મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આજે આપણી ચેનલમાં ફરી આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આપણા ગુજરાતની જનતાના સ્પર્શતા મુદ્દા, જેની કદાચ તમને જાણ ન હોય અને સરકારને પણ જાણ ન હોય, તો એમને યાદ કરાવવા માટે તમારી વચ્ચે છું. શરૂઆત કરીએ છીએ. લગભગ 15થી 20 મુદ્દા છે, ફટાફટ આપણે લઈશું. અને આપણી જે લાઈન છે કે ગદ્દારોથી હંમેશા ચેતતા રહેવું. નજીકના જ ગદ્દારો હોય છે, ક્યારેય દૂરના ગદ્દારો હોતા નથી. ચેતતા રહેજો. સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલાં ખુશ ખબર છે કે જેને સરકાર ખુશ ખબર કહે છે એવી વાત છે કે જીએસટી કાઉન્સિલની બેઠક પછી સ્લેબ જે 4 હતા જીએસટીના, એની બદલે 2 કરી દેવામાં આવ્યા છે. અને એવું કહેવાય છે કે પ્રજાને ફાયદો થશે, પણ હું એવું ચોક્કસ માનું છું કે મોટી મોટી કંપનીઓ અને વેપારીઓને ફાયદો થાય એના કરતાં સીધો દરેક મહિલા ગૃહિણીઓ છે એના ઘરમાં ફાયદો થાય, પ્રજાને ફાયદો થાય એવું થાય તો હું માનું છું કે એ યોગ્ય કર્યું ગણાશે. બીજી વાત એવી છે, વીમા કંપનીઓને ઇનપુટ ટેક્સ ક્રેડિટનો લાભ બંધ થશે અને પ્રીમિયમમાં વધારો થશે. હવે જો મેડિક્લેમના પ્રીમિયમની અંદર જો જીએસટી જતો રહ્યો અને જો બીજો ટેક્સ કોઈપણ રીતે નાખ્યો તો જેને કહેવાય જનતા જે છે એ ઠેરની ઠેર રહેવાની, એટલે એ ખાસ અગત્યનો વિષય છે. પ્રીમિયમ ઉપર કેવી રીતે અસર થાય, સામાન્ય ઉદાહરણ થકી સમજીએ તો પોલિસીનું પ્રીમિયમ 100 રૂપિયા છે. અગાઉ ગ્રાહક પાસેથી 118 રૂપિયા લેવામાં આવતા હતા. જો વીમા કંપનીને કમિશન અને સેવાઓ પર 35 રૂપિયા ખર્ચવા પડતા, તેના ઉપર 35 રૂપિયા 18% એટલે કે 6 રૂપિયા 6.3 રૂપિયા જીએસટી વસૂલવામાં આવતો હતો. આ જીએસટી આઈટીસી કમ્પનસેટ થતો હતો. વીમા કંપની જીએસટી કલેક્શનમાંથી 6.3 રૂપિયા આ રકમને સમાયોજિત કરતી હતી. સરકારમાં ફક્ત 11.7 રૂપિયા જમા કરાવતી હતી. પરંતુ હવે જીએસટી દૂર થયા પછી આઈટીસી લાભ ઉપલબ્ધ રહેશે નહીં. તેથી વીમા કંપનીને ખર્ચને આવરી લેવા માટે પ્રીમિયમ વધારીને 106.3 રૂપિયા કરવું પડી શકે છે. એટલે પ્રજા ઠેરની ઠેર રહેશે એવું દેખાય છે. શેર બજારમાં ઉછાળો ઉભરા જેવો નીવડતા રૂપિયા વધ્યા પછી તૂટ્યો. ડોલરમાં ઘટાડે આયાત કરતા વિદેશી બેન્કોની ખરીદી, ડોલરનો ગ્લોબલ ઇન્ડેક્સ પણ ઉંચકાયો. સરકારી બેન્કોએ એપ્રિલમાં 15 લાખ જેટલા જનધન ખાતા બંધ કર્યા.
મિત્રો, આનું સૌથી મોટું કારણ જે મને દેખાય છે કે સમયાંતરે બેંકના કાયદાઓમાં થતા ફેરફાર અને માત્ર બેંક પોતાના સ્વાર્થ જોઈ અને ફેરફાર કરે છે કે બેલેન્સ આટલું રાખવું, વધારે રાખવું, એના ચાર્જ કપાય, મેસેજના ચાર્જ કપાય, ઘણા બધા ચાર્જીસ જે છે એ તમે જુઓ તો કપાય છે, જે આપણને દેખાતા નથી હોતા, પણ જ્યારે બેલેન્સ જોવા જાઓ ત્યારે ખબર પડે. એટલે અમુક ખાતાઓ બંધ થઈ ગયા હોય એવું મને લાગે છે. બીજું, ઓટો ડીલરોને રૂપિયા 2500 કરોડનો સેસ ગુમાવવો પડે તેવી શક્યતા છે. સેસ બેલેન્સની વસૂલાત અને ઉપયોગ અંગે જીએસટી કાઉન્સિલ દ્વારા કોઈ સ્પષ્ટતા કરાઈ નથી, એટલે હવે બીજી કાઉન્સિલની બેઠક થાય એની રાહ જુઓ. ટેરિફના ફટકાની અસર જીએસટી ઘટાડાથી ભરપાઈ નહીં થાય એવું નિકાસકારો માની રહ્યા છે અને એ સનાતન સત્ય છે. ટેરિફ અને જીએસટીને સીધો કોઈ સંબંધ નથી એવું કહેવું છે જાણકારોનું. અસારવા હરિપુરામાં આવેલી બ્રહ્મચારીના ડેલાના ઓર્ડરમાં છેડછાડ કરી ટ્રસ્ટની કરોડોની મિલકત પચાવવાનો કારસો. ખરેખર હું એવું ચોક્કસ માનું છું કે જે ટ્રસ્ટ ચાલી રહ્યા છે ચેરિટી કમિશનરની ઓફિસ હેઠળ, તો મહેરબાન ચેરિટી કમિશનર દ્વારા ખરેખર ખૂબ કડક પગલાં લેવા જોઈએ. ટ્રસ્ટો જે પોતાની મનમાની કરી રહ્યા હોતા હોય છે એ લોકોને ઉપર લગામ લાગવી જોઈએ. કેટલીક જગ્યાએ અમારા સમાજમાં પણ ટ્રસ્ટીઓ પોતાની મનમાની એટલી હદે કરતા હોય છે કે ટ્રસ્ટની સમાજના રૂપિયાની લીધેલી જગ્યા કોઈને કીધા વગર 4-5 જણાએ ભેગા થઈ અને વેચી દે અને 4-5 જણા જ ભેગા થઈને પાછી જમીન લે, એટલે જમીન લે વેચ પણ એ 5 જણા જ કરે, કોઈ સમાજના આજીવન સભ્યોને ખબર ના હોય. આવી જે પરિસ્થિતિનું નિર્માણ છે એમાં ખરેખર ચેરિટી કમિશનરશ્રી આમાં ખૂબ કડક થવાની જરૂર છે. સરકારશ્રીનું ધ્યાન દોરી અને આમાં ખૂબ મોટા પગલાં લેવાની જરૂર છે. જે લોકો દોષિત હોય એને સજા આપવી જોઈએ. અને ચેરિટી કમિશનરમાં જે કેસોનો ભરાવો થઈ રહ્યો છે, ઉકલતા નથી જલ્દી, તો એની અંદર પણ ભરતી કરી અને જલ્દીમાં જલ્દી કેસો ઉકલે એવું કરવું જોઈએ. કારણ કે ફરિયાદ કરે ને પછી 3-4 મહિને જો એનો ઉકેલ આવે તો હું માનું છું કે પ્રજાને ન્યાય મળવામાં અને જે ખરેખર દોષિત હોય પોતાની મનમાની કરવામાં સફળ થઈ જતા હોય છે. મારે તો હવે શું કહેવું ને અમુક કેસમાં એ ખબર નથી પડતી કે આદિવાસી વિસ્તારના નસવાડીમાં રહેતા ઝૂંપડામાં ચાલતી આંગણવાડી, તમે જુઓ તો ખરા, આદિવાસી વિસ્તારની વાત કરતા હોય છે અને એમાં પણ ખાસ કરીને એમ કહેતા હોય કે બિરસા મુંડા દિવસ ઉજવીએ છીએ અને ઘણી બધી વાતો કરતા હોય. પણ હું એમ કહું છું કે જ્યાં સુધી આંગણવાડીઓ જો ઝૂંપડામાં ચાલતી હશે એ પરિસ્થિતિ હોય તો મને એવું લાગે છે કે કઈ રીતે આપણે પ્રજાને ઠાલા વચનો જ આપ્યા કરીએ છીએ એવું દેખાય છે. વિડીયો ફોટો વાયરલ કરવાનું કહીને ઓઢવમાં રહેતી યુવતીએ પાલડીની વ્યક્તિ પાસેથી 17 લાખ રૂપિયા પડાવ્યા. ગુનેગારોને કોઈ ડર રહ્યો નથી. નાણાં પડાવનાર યુવતી વિરુદ્ધ અગાઉ પણ ખોખરા પોલીસ મથકે ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ બહુ જેને કહેવાય ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને એમાં ક્યાંક એ ભાઈનો પણ ક્યાંક વાંક હોય એવું મને દેખાય છે કે 17 લાખ રૂપિયા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમે ફરિયાદ કેમ ના કરી? ડીસાના મહાદેવિયા ગામેથી નકલી ચલણી નોટોનું છાપવાનું રેકેટ ઝડપાયું. 2 શખ્સોની અટકાયત થઈ. 16 ગુનામાં સંડોવાયેલો મુખ્ય સૂત્રધાર ફરાર. એટલે આ નોટો તો કેટલી છાપીને બજારમાં ચાલતી હશે, પણ હું માનું છું કે હમણાં પકડાયું છે તો ખૂબ પકડનાર જે તે અધિકારીઓ છે એમને આપણે અભિનંદન આપીએ. પૂર્વ સૈનિકો પ્રત્યે સરકાર દ્વારા સતત અવગણના. આજથી સૈનિક સ્વાભિમાન યાત્રા પૂર્વ સૈનિકો ફરી રસ્તા ઉપર ઉતરશે કે જે પહેલાં આંદોલન કરવા માટે ઉતર્યા હતા ત્યારે એમની જોડે બહુ અમાનુષી વ્યવહાર થયો હતો, જે ના થવો જોઈએ અને એમની જે માંગણીઓ છે એના ઉપર ધ્યાન આપવું જોઈએ. એમની ઘણી બધી લગભગ 5, 7, 8 માંગણીઓ છે એના ઉપર ઘટતું કરવું જોઈએ એવું મારું કહેવું છે. વડોદરા કરજણ વચ્ચે ટ્રાફિક યથાવત છે. ફરી 15 કિલોમીટર ટ્રાફિક જામ. અને એવું કહેવાય છે કે રસ્તામાં ખાડા પડી ગયા હોય, વરસાદ હોય, એ ખાડામાં પાણી ભરાઈ જાય અને એના કારણે વાહનો પછડાયા કરે અને પાછળ મોટી લાઈનો લાગ્યા કરે. સરકારશ્રીએ તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર છે. ગુજરાતમાં ફૂલતો ફાલતો ટીબીનો ઉપદ્રવ. આ વર્ષે 87,000થી વધુ કેસ છે. મૃતપ્રાય થયેલી ટીબી ફરી પાછો ઉથલો મારી રહ્યો છે. આપણે કોરોના વખતે બહુ ચિંતા કરતા હતા કે લોકો મોતને ભેટે છે, પણ કેન્સર છે, ટીબી છે, આવી કેટલી બીમારીમાં લોકો, અસંખ્ય લોકો મોતને ભેટે છે. સરકારશ્રીએ આરોગ્યનું બજેટ વધારી અને આના ઉપર ધ્યાન આપવાની ખાસ જરૂર છે, કારણ કે ગુજરાતમાંથી ટીબીના સૌથી વધુ 12,827 કેસ માત્ર અમદાવાદમાં, સુરતમાં 9,296 કેસ સાથે બીજા સ્થાને છે. આ બહુ ચિંતાજનક આંકડો છે. મહીસાગર જિલ્લાના તાંત્રોલી ગામ પાસે દુર્ઘટના થઈ છે. હાઇડ્રો પાવર પ્લાન્ટમાં કડાણા ડેમનું છોડાયેલું પાણી ઘૂસતા 5 કામદારો ડૂબ્યા અને ફસાયેલા 10 કામદારોને ભારે જહેમત બાદ બચાવી લેવાયા. 5 લાપતાને શોધવા ઓપરેશન ચાલુ. વિચાર કરો, એ 5 જણાનો તો પરિવાર આજે રોડાઈ ગયો અને જે રીતે પહેલાંથી સૂચના આપી અને કાર્ય કર્યું હોય તો હું માનું છું એ લોકો બચી શકે. અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હાઇડ્રો પાવર પ્રોજેક્ટનું સંચાલન થતું હતું, માટે એની ઉપર પગલાં લેવા જોઈએ. મ્યુનિસિપાલિટીએ 14 પ્લોટની હરાજી અમદાવાદમાં કરવામાં આવી છે અને બોડકદેવમાં પ્રતિ ચોરસ મીટર 3.10 લાખનો ભાવ મુકાયો છે પ્રતિ ચોરસ મીટરનો. રાજપથ ક્લબની પાછળના ભાગમાં આવેલા પ્લોટનું ક્ષેત્રફળ 1821 ચોરસ મીટર છે અને આંબલીના રહેણાંક પ્લોટનો સમાવેશ કરાયો છે.
કોર્પોરેશન પ્લોટ પણ વેચે, મસ્ત મોટા પ્રોપર્ટી ટેક્સ લે, કેન્દ્ર સરકારનું બજેટ પણ આવે, છતાંય કોર્પોરેશનમાં સુધારામાં પ્રાથમિક સુવિધામાં કોઈ ફેરફાર નથી થતો. આ બાબતે ખરેખર બહુ ચિંતાજનક વસ્તુ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરશ્રીએ આ બાબતે ઘટતું કરવાની જરૂર છે. આ વર્ષે સાઉન્ડ સિસ્ટમનું ભાડું 10% વધવાની વકી છે. નવરાત્રિમાં ગુજરાતીઓ સાઉન્ડ સિસ્ટમ પાછળ જ 60 કરોડથી વધુ ખર્ચે છે અને ભારતના સાઉન્ડ સિસ્ટમના કુલ માર્કેટમાં ઉત્સવ પ્રેમી ગુજરાત સૌથી વધુ 30% હિસ્સો ધરાવે છે. રિવરફ્રન્ટ પૂર્વ અને પશ્ચિમનો રસ્તો બંધ કરાશે. શનિવારે ગણેશ વિસર્જનના પગલે અમદાવાદના અનેક રસ્તા બંધ રહેશે, જેની જાણકારી છે. પાલડીથી ગીતા મંદિર, કાલુપુર રેલવે સ્ટેશન અને ખમાસાથી એલિસ બ્રિજ સુધીનો રસ્તો પણ બંધ રહેશે. આજે રાષ્ટ્રીય શિક્ષક દિવસ છે. આપણા ગુજરાતના અને ભારત દેશના તમામ શિક્ષકોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને શિક્ષકો પ્રમાણિક અને પોતાના એક નિષ્ઠાથી અને પોતાના નોલેજથી દીકરા દીકરીઓને શિક્ષણ પૂરું પાડે તેવી એમની પાસે અપેક્ષા પણ રાખીએ છીએ અને એ દિશામાં કામ કરે એવી વિનંતી. એક વર્ષમાં સરકારી સ્કૂલમાં 7,000 શિક્ષક ઘટ્યા. સ્કૂલ દીઠ સરેરાશ શિક્ષકની સંખ્યામાં 11 રાજ્યથી આપણે પાછળ છીએ અને 57% મહિલા છે અને 43% પુરુષો શિક્ષક છે. આ ખરેખર ભરતી થવી જોઈએ, નહીંતર શિક્ષણ જેટલું ખાડે જઈ રહ્યું છે એનાથી વધારે જશે એવું કહેવું છે. ગુજરાતમાં 2936 સ્કૂલમાં એક જ શિક્ષક છે. બોલો, 78 સ્કૂલમાં શિક્ષક છે પરંતુ વિદ્યાર્થીઓ જ નથી. કઈ રીતનું આયોજન છે શિક્ષણ મંત્રીનું અને શિક્ષણ વિભાગનું અને અધિકારીઓનું, કંઈ ખબર પડતી નથી અત્યારે. ડ્રેનેજ સાફ કરવા 70 કરોડથી વધુ ખર્ચા છતાં અમદાવાદના 5 વોર્ડના લોકો પ્રદૂષિત પાણી પીવા માટે મજબૂર થયા છે. ભાજપના ગઢ એવા ખાડિયા ઉપરાંત ગોમતીપુર, જમાલપુર, શાહપુર, કુબેરનગરના રહીશો ત્રાહિમામ થયા છે, જે ખૂબ જ ચિંતાજનક છે. કેસની વધુ સુનાવણી 14 ઓક્ટોબરે. જઘન્ય અપરાધોમાં તાત્કાલિક સુનાવણી જરૂર છે એવું સુપ્રીમ કોર્ટે કહ્યું છે અને ખૂબ સાચી બાબત છે કે અમુક એવા કેસ હોય છે કે આરોપીઓ ભાગી જાય અથવા તો આરોપીઓ બેદરકાર થઈ જાય, નિષ્કાળજી લેતા થઈ જાય અને ત્યારે તો કેસ ચાલવા ઉપર આવે. ખરેખર એ બદલાવની જરૂર છે. લો, હવે એક વાત નવી આવી કે કેન્દ્ર અને રાજ્યના 50% પ્રધાનો સામે ક્રિમિનલ કેસ છે. તો હું કહું છું, ક્રિમિનલ જે હોય એની ઉપર શેના માટે આપણે રાજકારણ કરીએ છીએ કંઈ સમજાતું નથી. એવા લોકોને ટિકિટ જ ના આપવી જોઈએ. એમાં તમે જુઓ તો દેશના કુલ પ્રધાન છે 643, એમાં ભાજપના 88 છે, કોંગ્રેસના 18 છે, ડીએમકેના 14 છે, ટીએમસીના 8 છે, તેલુગુ દેશમના 13 છે અને આમ આદમીના 5 છે. હવે તમે વિચાર કરો, ઝીરો ટોલરન્સની વાત કરતી ભારતીય જનતા પાર્ટી સૌથી મોખરે છે ગુનાહિત કૃત્યોમાં એમના સાંસદ પણ. ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી. અબાળા ગામે હિંસક જૂથ અથડામણમાં ઇજાગ્રસ્ત શખ્સનું સારવારમાં મોત. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે માટે દિયોદર વાવ પોલીસ બંદોબસ્ત વચ્ચે મૃતકની અંતિમ યાત્રા નીકળી. વાત એવી છે કે આજે તમામ મુદ્દા મેં કીધા એ પબ્લિકને સ્પર્શે એવા છે. સૌથી મોટી જો કોઈ જવાબદારી હોય તો દરેક વિભાગના ગુજરાતના અધિકારીઓની આવે છે. અધિકારીઓ અત્યારે કોઈનું ગાંઠતા નથી, આ એક સ્પષ્ટ વાત છે. અને નથી ગાંઠતા એની પાછળનું કારણ એમની ઉપરનો હાથ એ કોઈ પણ નેતાનો હોય, આપણને ખબર નથી. નહીંતર હું એવું માનું છું કે પહેલાંના જમાનામાં અધિકારીઓની આટલી બધી જે લીપાપોતી હતી એ નહોતી, આજે ખૂબ વધી ગઈ છે. પરંતુ ખરેખર સરકાર અને સરકારના અધિકારીઓએ આ પબ્લિકને પ્રજાના પ્રશ્નોમાં ધ્યાન આપવી તાતી જરૂર છે, એવું મારું સ્પષ્ટ કહેવું છે. અને આપણે તો જેમ રામ સેતુ બંધાયો ખિસકોલીએ એક નાનો કાંકરો મૂકવાનું કામ કર્યું, એ જ કામ આજે મારા જેવો મારી ચેનલમાં આપણે કંઈક નવું કરીએમાં કરી રહ્યો છે, જેને આપ સૌ સાથ સહકાર આપશો તેવી વિનંતી સાથે હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચેથી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.